રમતા ભમતા તારા છોરુડા ભૂલથી આઘા નીકળી જાય તો જનની પાછળ જાય ખબરું લેવા ખોડિયાર. એમાં જગદંબાના ચાર ચાર હાથ જે ગામ ઉપર છે અને જે ગામની ધરતીમાં રણછોડ બાપાનું તપ અને ભક્તિ ધરબાયેલા છે, એવા રૂડા મોટી મોણપરી ગામને આંગણે મહાકાળી માતાજીના દિવ્ય સાનિધ્યની અંદર મહાકાળી મંદિર વિકાસ ટ્રસ્ટ દ્વારા સમસ્ત ઝાલાવાડિયા પરિવારના પિતૃઓના મોક્ષાર્થે નૂતન મંગલમય નવા વર્ષના દિવસોમાં, એટલે કે કારતક સુદ ત્રીજ તારીખ 24/10/2025ના દિવસથી મોટી મોણપરી ગામને આંગણે સમસ્ત ઝાલાવાડિયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે. આ ભાગવત સપ્તાહની અંદર ધરમપુરવાળા પરમ શ્રદ્ધેય, પરમ વિદ્વાન, પરમ વંદનીય, પૂજનીય એવા શરદ બાપા આપણને સર્વને સુમધુર કંઠે આપણને સાત સાત દિવસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું શ્રવણ કરાવશે. હવે ભાગવત સપ્તાહ તો ગામડે ગામડે, શહેરે શહેરે આયોજન થતી હોય છે, પણ આ આયોજન ઝાલાવાડિયા પરિવારનું છે અને ઝાલાવાડિયા પરિવારનું આયોજન હોય એટલે કાંઈક બીજા કરતાં જુદું અને અલગ અને અનેરું હોય. તો આ આયોજન બીજા કરતાં કઈ રીતે જુદું પડે છે એના ઉપર ચર્ચા કરીએ તો સમસ્ત ઝાલાવાડિયા પરિવારે શ્રીમદ ભાગવત સપ્તાહના ત્રણ સંકલ્પ કરેલા છે. પહેલો સંકલ્પ કે અમારા પરિવારમાંથી, આમ તો દરેક સંતાન તરીકે સૌને એવી ઈચ્છા હોય કે મારા જે પિતૃઓ છે એના મોક્ષાર્થે, એના સ્મરણાર્થે, એના કલ્યાણને અર્થે મારે જીવનમાં એકવાર ભાગવત સપ્તાહનું આયોજન કરવું છે. પરંતુ ક્યાંક આપણે વ્યવસ્થાના ભાગરૂપે તો ક્યાંક આપણે આર્થિક રીતે એમાં ટૂંકા પડતા હોઈએ છીએ અને એવું વિશાળ આયોજન આપણે ઘણીવાર કરી ન પણ શકીએ. ત્યારે પરિવારે એવું આયોજન કર્યું છે કે ઝાલાવાડિયા પરિવારના કોઈ પણ સભ્યોને એવી ઈચ્છા હોય કે મારે મારા પિતૃઓના મોક્ષાર્થે ભાગવત સપ્તાહનું આયોજન કરવું છે, તો આ આયોજનની અંદર માત્ર 15,000નું યોગદાન આપી અને તમે પોથીજીના યજમાન બની શકશો. બીજો સંકલ્પ એવો કર્યો છે કે મોટી મોણપરી ગામની અંદર જેટલા પણ સંત મહાત્મા થઈ ગયા છે, એ રણછોડ બાપા હોય, નથુ બાપા હોય, લક્ષ્મણ બાપુ હોય કે પછી આપણા ગુલાબદાસ બાપુ હોય, એ તમામ સંતોને યાદ કરી અને 5 પોથી એમના નામની ત્યાં પધરાવવામાં આવશે. ત્રીજો સંકલ્પ, એને એવો અદકેરો સંકલ્પ એમણે કર્યો છે કે મોટી મોણપરી ગામની અંદર કોઈ પણ પ્રકારના નાત જાત કે પરિવારના ભેદભાવ વગર એવા કોઈ પરિવાર છે કે એના સદગત થયા પછી પાછળ પિતૃકર્મ કરનાર, પિતૃ કલ્યાણને અર્થે કોઈ આવા પ્રસંગ કરનાર કોઈ વ્યક્તિ નથી, તો એવા પરિવારોને પણ યાદ કરીને એની પણ 5 પોથી આ પરિવાર મૂકવા જઈ રહ્યો છે. ત્યારે સમસ્ત ઝાલાવાડિયા પરિવારને કરબદ્ધ અમારી પ્રાર્થના એટલી છે કે પરિવારના સંતાન તરીકે, પરિવારના સદસ્ય તરીકે આપણી વિચારધારા અલગ હોય પણ મનથી આપણે બધા એક હોઈએ એવા સંકલ્પ સાથે ખંભે ખંભો મિલાવી અને હર્ષ અને ઉલ્લાસ સાથે આપણે સૌ સાથે મળીને આ સુંદર મજાના સપનાને આપણે સૌ સાકારિત કરીએ એવો દરેક ઝાલાવાડિયા પરિવારના સભ્યોએ સંકલ્પ કરવાનો છે. અને ઝાલાવાડિયા પરિવારે આમ તો કોલર ઊંચો કરવો જોઈએ, કારણ કે મહાકાળી મંદિર વિકાસ ટ્રસ્ટમાં જેટલા પણ સભ્યો છે ને, ટ્રસ્ટીઓ છે ને, એણે ઓલરેડી 15,000 રૂપિયા લખાવી અને બધા 20થી 24 જેટલા વ્યક્તિઓ છે એ બધાએ પોથીશ્રીના યજમાન પદ ઓલરેડી અગાઉથી સ્વીકારી લીધું છે. તો તમે રાહ શેની જુઓ છો? તમારે પણ જો આ અલભ્ય કાર્યની અંદર સહભાગી બનવું હોય, યજમાન બનવું હોય તો આ વિડીયો પૂર્ણ થતાની સાથે કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે અને બેંકની ડિટેલ્સ પણ આપેલી છે. પણ એ જે 24 જેટલા ટ્રસ્ટીઓ છે એમને મારે અત્યારે યાદ કરવા છે. સૌથી પ્રથમ યાદ કરીએ શ્રી હરેશભાઈ ઝાલાવાડિયા પ્રમુખ શ્રી, Pravinbhai P Zalawadiya, Rakeshbhai R Zalawadiya, Pareshbhai U Zalawadiya, Bharatbhai K Zalawadiya, doctor Bharatbhai S Zalawadiya, Arvindbhai L Zalawadiya, doctor Navdeepbhai J Zalawadiya, Bhaveshbhai G Zalawadiya, Hiteshbhai V Zalawadiya, Bhaveshbhai G Zalawadiya, Jagdishbhai M Zalawadiya, Sureshbhai S Zalawadiya, Hiteshbhai V Zalawadiya, Prakashbhai B Zalawadiya, Umeshbhai N Zalawadiya, Jaydeepbhai N Zalawadiya, Yashbhai R Zalawadiya, Vipulbhai V Zalawadiya, Laljibhai V Zalawadiya, Nikulbhai H Zalawadiya, Vipulbhai G Zalawadiya, Jigneshbhai K Zalawadiya અને કલ્પેશભાઈ કે ઝાલાવાડિયા. તો આટલી વાત સાથે આપ સૌ પણ આ સંકલ્પની અંદર આ ભગીરથ કાર્યમાં જોડાવ એવી અપેક્ષા સાથે જય શ્રી કૃષ્ણ.